નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર ધરતીબેન સોલંકીની એક પોસ્ટ વાયરલ થઈ રહી છે તેમના મમ્મીને લઈને. પોસ્ટમાં એવું છે, તો મિત્રો, તમને હું આગળ વિડીયોની અંદર દેખાડીશ. તો તે પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, વિડીયો બને એટલો મેક્સિમમ લોકોને શેર કરો અને તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવો. તો મિત્રો, જે ધરતીબેન સોલંકીના લગ્ન થયા છે મોન્ટુ વાઘેલા નામના વ્યક્તિ સાથે, તો તેમના પરિવારે શું કહ્યું છે, તો તમે જોઈ લો આ પોસ્ટ અને બને એટલો વિડીયો શેર કરો.